મારા જેકી ગદ્દર દેશી વગાડો.
નામ નથી આવતું, શું લખવાનું?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું આજના એક નવા જ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો જે આપણો વિડીયો છે તે લોગો સ્પેશિયલ વિડીયો છે. આપણે તમને પ્રોફેશનલ અંદર જ બે છે લોગો એડિટિંગ કરતા શીખવાડશું, ઠીક છે. બે પ્રોજેક્ટની લિંક પણ તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે. તો આ જ પ્રમાણે તમને આપણે બે લોગો આજે બનાવતા શીખવાડવાના છે. તો અને જે લોગો આપણે બનાવવાના છે તે પિક્સલ લેબની અંદરથી નહીં, પરંતુ તમને ઓનલાઈન મોશનની અંદરથી જ આપણે તમને લોગો બનાવતા શીખવાડશું. તમારે આગળ કાંઈ પણ મટીરિયલ ડાઉનલોડ કરવાની પણ જરૂરત નહીં પડે. માત્ર તમારે આગળ જે ટેક્સ્ટ લખેલા છે ત્યાં આગળ તમારા નામ ચેન્જ કરવાના છે અને તમારો આવો લોગો બનીને કમ્પ્લીટ થઈ જશે. તો તેના માટે મિત્રો છે તમારે બે પ્રેઝન્ટને ડાઉનલોડ કરવાના રહેશે. તે બે પ્રેઝન્ટની લિંક તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપી દીધી છે, લોગો નંબર વન અને લોગો નંબર ટુ, ઠીક છે. તો બે પ્રેઝન્ટને તમારે ઓનલાઈન મોશનની અંદર એડ કરવાના અને પછી તમે ક્લિક કરશો ડાયરેક્ટ એડ થઈને આવી જશે તમારી સામે પણ. અહીંયા આગળથી આપણે જોઈ શકો છો બે પ્રેઝન્ટ છે તે આપણે પહેલાંથી એડ કરેલા છે, લોગો વન અને લોગો ટુ, ઠીક છે. તો આ પ્રમાણે તમારે બે પ્રેઝન્ટ છે ઓનલાઈન મોશનની અંદર એડ કરી દેવાના. કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવજો. અને તમારે આની અંદર કાંઈ પણ મટીરિયલ ડાઉનલોડ કરવાની જરૂર નથી, એટલે મટીરિયલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં ગોતતા નહીં. તમારે માત્ર બે પ્રેઝન્ટ છે તેને ઓનલાઈન મોશનની અંદર એડ કરી લેવાના છે. ત્યાર પછી તમારે જે વન નંબરનો લોગો છે તેને ઓપન કરી લેજો. તેને ઓપન કરશો એટલે તમારી સામે આવી રીતે લખાઈને આવી જશે. તમે જોશો કે અહીંયા આપણે ચેનલનું નામ છે, જે કાંઈ પણ છે તે બધું અહીંયા આગળ મળી ગયું. નીચે તમને એડિટર ચોઇસ મળી જશે, એટલે કે તમે અહીંથી જે કાંઈ પણ તમારે એડિટ કરવું હોય તે બધું તમે અહીંયાથી એડિટ કરી શકશો, ઠીક છે. એટલે સૌપ્રથમ તમારે અહીંથી નીચે જે તમને એક લેયર દેખાય છે લખેલી, તેના પર તમારે ક્લિક કરવાનું છે. પહેલાં જ નંબરની જે લેયર દેખાઈ રહી છે આના પર તમારે ક્લિક કરવાનું છે. એમાં તમારે ક્લિક કરી તમારે જે એ લખેલો છે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમે જોશો કે અહીંયા આગળ તમને જે લખેલું જોવા મળી રહ્યું છે, અહીંયા આગળ આપણે અલ્પેશ લખેલું છે. અહીંયા આગળ આપણે પહેલો જે લેટર તમારું જે કંઈ પણ તમે નામ લખતા હોય એનો પહેલો લેટર તમારે નથી લખવાનો, ત્યાર પછીનું તમારે લખવાનું છે, ઠીક છે. તો આને અહીંયાથી આપણે ડિલીટ કરી તમને આપણે અહીંથી બીજું એડ કરીને પણ બતાવ્યું, ઠીક છે. તો અહીંયા આગળ આપણે છે અલ્પેશની જગ્યાએ અહીંયા આપણે મહેશ ટાઈપ કરી દઈએ. તો મહેશ તમે ટાઈપ કરો તો તમારો જે પહેલો અક્ષર હોય તેને નથી લખવાનો, ત્યાર પછી આપણે એ આવે તો એ લખી આવી રીતે તમારે લખી લેવાનું, ઠીક છે. એમ આવે એમ તમારે આગળ નથી લખવાનું. ત્યાર પછી તમારે અહીં ક્રિએશન લખવું કે એડિટ લખવું, જો એડિટ તમે કરતા હોય તો આગળનું જે ઈ આવે તે તમારે અહીં આગળ ટાઈપ નથી કરવાનું. ત્યાર પછી જે પણ લેટર તમારે આવતા હોય નામના તેને તમારે અહીં આગળ ટાઈપ કરવાના રહેશે, ઠીક છે મિત્રો. આ પ્રમાણે તમારે આગળ એડિટ કરી દેવાનું રહેશે. જો આપણે અહીં આગળ એડિટ કરી દીધું છે, આ પ્રમાણે તમારે અહીં આગળ લખી લેવાનું છે. લખીને ઉપર રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું. રાઇટના આઇકન પર તમે ક્લિક કરશો એટલે આવી રીતે તમારી લેયર એક આવી જશે. ત્યાર પછી તમારે પાછું સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું છે. તે તેની ઉપરની જે લેયર છે તેના પર તમારે ક્લિક કરવાનું. તેમાં ક્લિક કરશો ત્યાર પછી તમારે આજે એ લખેલો આવે તેમાં જવાનું છે. ત્યાં જશો તમે એટલે તમને અહીંયા આગળ ચી લખેલો જોવા મળી જશે. આપણે ક્રિએશન લખ્યું હતું તેનો પહેલો લેટર ચી થાય, ઠીક છે. તો આપણે આને ચી ડિલીટ કરી દઈશું. અહીંયા આગળ આપણે એડિટિંગ લખવાનું છે, તો એનો પહેલો લેટર શું થાય છે ઈ, તો આપણે અહીંયા આગળ ઈ ટાઈપ કરવાનું છે. આપણે જે ઈ ટાઈપ કરી તમારે ઓકે પર કાંઈ જે રાઇટનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી જે ઈ લખેલો છે તેને તમારે અહીંયા આગળ સેટ કરવાનો રહેશે આવી રીતે, ઠીક છે મિત્રો. જે એડિટિંગ લખેલું છે તેની બાજુમાં તમારે ઈને સેટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે પાછું સ્ક્રીનના ઉપર ક્લિક કરી દેવાનું છે.
ક્લિક કરી તમારે અહીંયાથી પાછું બેક આવી જવાનું છે. બેક આવી તેની ઉપરની જે લેયર છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે પાછું તમારે એ લખેલું તેમાં જવાનું. ત્યાં જઈ તમે દેખો અહીંયા આગળ આપણે અલ્પેશ લખેલું હતો, તેનો પહેલો લેટર એ હતો, ઠીક છે. હવે આપણે એ ડિલીટ કરી દઈશું. હવે આપણે અહીંયા આગળ મહેશ લખ્યું છે, ઠીક છે, તો એનો પહેલો લેટર એમ થાય, તો આપણે અહીંયા આગળ એમ ટાઈપ કરી લેવાનું છે, ઠીક છે. એમ ટાઈપ કરી તમારે ઉપર રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું એમ અહીંયા આગળ આવી ગયો છે. ઠીક છે. ત્યાર પછી તમે ઉપર જશો એટલે તમને અહીંયા આગળ જે છે જે આ પીએનજી છે એના પર તમારે ક્લિક કરવાનું છે. હા, જોઈ શકો તમે આગળ આપણે લખેલું છે ટ્રેન્ડિંગ વિડીયો એડિટિંગ, ઠીક છે. તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અને અહીંયા આગળ જો તમારે કાંઈ સ્ટેટસ એડિટિંગ કે બીજું કંઈ લખવું હોય તો તમે લખી શકો છો. અને જો તમે વિડીયો એડિટિંગ કરતા હો તો તમારે આને લખવાની કાંઈ જરૂર નથી. આવી રીતે તમે રાખી અને રાઇટના આઇકન પર ક્લિક કરી દો તો તમારે અહીંયા આગળ કાંઈ ચેન્જિંગ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. ત્યાર પછી તમારે રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. હવે ઉપર તમને બે પીએનજી જોવા મળે છે, ઠીક છે. તો આ બે પીએનજીને તમારે સેટ કરવાના છે. તેના માટે ઉપર જે કિંગનું પીએનજી તેના પર આપણે ક્લિક કરીશું. હવે જે કિંગનું પીએનજી છે તેને એડિટ કરવા માટે આપણે અહીંયાથી જે મૂવ અને ટ્રાન્સફરનો જે ઓપ્શન દેખાય તેમાં વ્યા જઈશું. તેમાં જઈ હવે આ બોક્સની અંદર તમે તેને એડિટ કરી શકો, ઠીક છે. આવી રીતે તમારે અહીંયાથી જે ખેંચી ઈ આવે તેની ઉપર તમારે આવી રીતે રાખી લેવાનું રહેશે, ઠીક છે મિત્રો. ઈ આવતો જી તમારે જે કંઈ પણ પેલો લેટર આવતો હોય તેની ઉપર તમારે તેને આવી રીતે સેટ કરી દેવાનું રહેશે, ઠીક છે મિત્રો. જો અહીંયા આગળ આપણે આવી રીતે સેટ કરી દીધું, તમારે પણ આ જ પ્રમાણે સેટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારે ઉપર અહીંથી સ્ક્રીન ઉપર ગમે ક્લિક કરી દેવાનું. ત્યાર પછી જે ઉપરનું પીએનજી છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું. તેને તમારે નાનું મોટું કરવું હોય, સેટ કરવું હોય તો ત્યાં મૂવ ટ્રાન્સફરમાં બી જવાનું છે. અહીં તમે તેને આગુ પાછું કરી શકો છો. અને અહીંયા આગળ જે બીજું ઓપ્શન છે ત્યાં તમે નાનું મોટું કરી શકો, ઠીક છે. આવી રીતે તમે મોટું પણ કરી શકો છો અને અહીંયાથી આવી રીતે તમે માઇનસ કરો એટલે નાનું પણ થશે, ઠીક છે. આ પ્રમાણે ખેંચો, આ પ્રમાણે તો મોટું થાય છે અને આ બાજુ ખેંચો એટલે નાનું થશે, ઠીક છે. આ પ્રમાણે તમારે અહીંયાથી તેને સેટ કરી ઉપર રાખી લેવાનું રહેશે. આટલું કરશો એટલે મિત્રો તમારો એક નંબરનો જે આપણો લોગો છે તે બનીને કમ્પ્લીટ થઈ જશે. હવે તમારે આને ફોટો છે તો ફોટો સેવ કરવા માટે તમારે શું કરવાનું રહેશે, ઉપર શેરના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમને જે ઓપ્શન આવે તેમાં તમને જો કરંટ ફ્રેમ પીએનજી લખેલું જોવા મળી રહ્યું છે. આના ઉપર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર તમારે ક્લિક કરી દેવાનું એટલે જે આનો ફોટો છે તે બની અને તમારે સેવ થઈ જશે, ઠીક છે, ગેલેરીની અંદર. તો તમારું પીએનજી અહીંયાથી જે આપણો લોગાવાળું છે તે બનીને કમ્પ્લીટ થઈ જશે. ત્યાર પછી પાછું આપણે બેક આવી જવાનું છે. હવે મિત્રો આપણે જે બીજા નંબરનો લોગો છે તેને પણ આપણે તમને છે એડિટ કરતા શીખવાડી દઈશું. તો તેના માટે તમારે બીજા નંબરના લોગો પર ક્લિક કરવાનું રહેશે. તો તેમાં તમે ક્લિક કરશો એટલે તમને પણ આગળ જે લેયર જોવા મળે છે, ઠીક છે. તો જે પ્રમાણે આપણે પહેલા લોગોની અંદર એડિટિંગ કર્યું છે તે જ પ્રમાણે અહીંયા આગળ પણ આપણે એડિટ કરવાનું છે. તો તેના માટે જે ફર્સ્ટ તમને જે લખેલી લેયર જોવા મળે તેના પર તમારે ક્લિક કરી દેવાનું. જ્યાં આગળ ક્લિક કરી તમારે આ જે એ લખેલા આવે તેમાં બી જવાનું છે. તેમાં જઈ તમારે જ્યાં આગળ જે નામ હોય તે નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. અહીંયા આગળ તમે એડિટિંગ લખવું હોય તો એડિટિંગ લખી શકો છો. આપણે અહીંયા આગળ જે ક્રિએશન લખ્યું છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું. તમારું જે કંઈ પણ નામ લખો તેનો પહેલો લેટર છે તે તમારે અહીંયા આગળ ટાઈપ નહીં કરવાનું. ત્યાર પછીનું જે તમારે આવતું હોય તે તમારે અહીંયા આગળ ટાઈપ કરી દેવાનું છે, ઠીક છે. અહીંયા આગળ આપણે ક્રિએશન ટાઈપ કરી દીધું. હવે અહીંયા આપણે ડિલીટ કરી આપણે અહીંયા આગળ એડિટિંગ લખશું, ઠીક છે. તો એ આપણે પહેલો અક્ષર ઈ આવે ઈ નહીં લખી, ત્યાર પછી જે D I T N G આવી રીતે તમારે ટાઈપ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આગળ રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું.
ઠીક છે, ALPESH EDITING એવું આપણે લખવાના છે. ઠીક છે, આ પ્રમાણે થઈ ગયું. ત્યાર પછી જે ઉપરની લેયર છે તેના પર આપણે ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરી એમાં આવી જવાનું છે. એમાં ક્લિક કરી અહીંયા આગળ આપણે ક્રિએશન લખેલું તો સી લખેલું આવશે, તેને ડિલીટ કરી તમારે જ્યાં આગળ નામનો પહેલો લેટર આવતો હોય તેને ટાઈપ કરવાનો. આપણે એડિટિંગ લખ્યું છે તેનો પહેલો અક્ષર ઈ આવશે. ઠીક છે, તો આપણે ઈ લખી લીધો. ત્યાર પછી રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમારે પાછું તેની ઉપરની જે લેયર હોય તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરી તમારે એમાં આવી જવાનું છે. ત્યાર પછી જ્યાં એ લખેલો છે તેને આપણે એવી રીતે રહેવા દઈશું, કારણ કે આપણે અહીંયા આગળ ALPESH EDITING લખેલું છે. ઠીક છે, તમારે અહીંયા આગળ જો કંઈ બીજું લખવું હોય તો તમે આને ડિલીટ કરી અહીંયા આગળ તમે બીજું કાંઈ પણ નામ છે તે તમે લખી શકો છો. ઠીક છે, ત્યાર પછી તમે રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું કરશો એટલે તમારો લોગો બનીને કમ્પ્લીટ થઈ જશે. તમે આગળ પણ બીજું લખ્યું છે તો તમારા પીએનજીને સેટ કરવું હોય તો મૂવ અને ટ્રાન્સફરમાં આવી જવાનું છે. તો અહીંયાથી તમે આગુ પાછું તે તમારે જે પ્રમાણે કરવું હોય તે પ્રમાણે તમે કરી શકો. ઠીક છે, તમને ફૂલ એડિટર ચોઈસ મળશે. તમે જે પ્રમાણે સેટ કરવા માંગો તે પ્રમાણે તમે સેટ કરી શકો છો. ઠીક છે, આ પ્રમાણે તમે કરશો એટલે આ લોગો પણ તમારો રેડી બનીને કમ્પ્લીટ થઈ જશે. તમે તો વિડીયોને તમારે સેવ કરવો હોય તો ઉપર તમને એક્સપોર્ટના બટન પર તમે ક્લિક કરીને વિડીયોને સેવ કરી શકો. ઠીક છે, ત્યાંથી તમારે શેરના આઇકન પર ક્લિક કરવાનું છે. નીચે તમને કરંટ ફ્રેમ png લખેલું જોવા મળે છે, તેના પર ક્લિક કરશો એટલે આ ફોટો સેવ થઈ જશે. ઠીક છે, આપણે એક ફોટો તમને અહીંયાથી સેવ કરીને પણ બતાવી દઈએ. અને તમે જોશો એક્સપોર્ટ લખેલું આવી ગયું છે. હવે આપણો અહીંયા આગળ ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો. તમે દેખો આ પ્રમાણે આપણો લોગો બનીને કમ્પ્લીટ થઈ ગયો. સેવ પર ક્લિક કરી દેવાનું છે એટલે આવો લોગો તમારો બનીને રેડી થઈ જશે. ઠીક છે મિત્રો, તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો વધારે તમારા આવા લોગોના એડિટિંગ વાળા વિડીયો શીખવા હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે વધારે પણ આવા વિડીયો એડિટિંગ લઈને આવતા રહીશું. તો મિત્રો મળીશું એક નવો વિડીયો લઈને, ત્યાં લગી ગુડ બાય. જોતા રહેજો, આપણે ઘણી ચેનલ અંદર ઘણા બધા વિડીયો છે તમને જોવા મળશે.